મોરબીમાં સાતમા નોરતે માવઠા મહારાજનું આગમન થતાં ગરબી રમવાનું મોકૂફ રખાયું. મોરબીમાં સાતમા નોરતે સાંજે 9 વાગ્યા પછી માવઠા મહારાજનું આગમન થયું છે અને વીજળીના ચમકારા સાથે જોરદાર વરસાદ પડી જતા ગરબીના મંડપના પંડાલમાં પાણી ભરાયા છે, જેના કારણે માતાજીની મહાઆરતી કરીને ગરબી રમવાનું મોકૂફ રાખવામાં આવ્યું છે. તો નાની કેનાલ રોડ ઉપર ઓમ પાર્ક સોસાયટીમાં શિવ એપાર્ટમેન્ટમાં પાર્કિંગમાં મહિલાઓ ગરબી રમ્યા હતા. વરસાદ અંગેની આગાહીઓ કરતા આગાહીકારોએ નવરાત્રિમાં વરસાદ આવશે તેવું જણાવ્યું હતું અને તે પ્રમાણે સાતમા નોરતે નવરાત્રિ શરૂ થવાના સમયે જ વીજળીના કડાકા સાથે મેઘરાજાની પધરામણી થઈ છે. પરંતુ આ તો આસો માસમાં આ વરસાદ આવતા તેમને વરસાદ નહીં પણ માવઠું કહેવાય અને માવઠા મહારાજે પધરામણી તો કરી, પણ તેના કારણે ખેડૂતોને ખેતરમાં જબરી નુકસાની થશે તેવું ગ્રામ્ય વિસ્તારોમાંથી જાણવા મળ્યું છે. તો આજે તમામ પ્રકારની ગરબીઓ મોકૂફ રાખવામાં આવી છે. એમાં ઉમિયા નવરાત્રિ, પાટીદાર નવરાત્રિ, સંકલ્પ નવરાત્રિ જેવી પાર્ટી પ્લોટ, ડિસ્કો દાંડિયા અને શહેરની સોસાયટી અને ગલીઓમાં નવરાત્રિ પર્વની ગરબીઓ બંધ રાખવામાં આવી હતી. Report by Shrikant Patel, Morbi.